Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભૂંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્ય સરકારે સત્તર નગરપાલિકાઓમાં ભૂગર્ભ ગટર વ્યવસ્થા માટે કુલ ત્રણસો અગિયાર કરોડ રૂપિયાના કામોને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. રાજ્ય સરકાર વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર શિક્ષણની સુવિધા આપીને સાક્ષરતાનો લક્ષ્યાંક સિદ્ધ કરવા પ્રતિબદ્ધ છે. રાજ્યમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ઘણા સ્થળોએ આગામી અડતાળીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે. અમદાવાદસિવિલ હોસ્પિટલ દ્વારા વયોવૃદ્ધ દર્દીઓ માટે સંવેદનશીલ પહેલ હાથ ધરવામાં આવી છે. અને નૈઋત્ય ચોમાસું હવે ગુજરાત નજીકના ઉત્તર અરબી સમુદ્ર, રાજસ્થાનના ઘણા વિસ્તારો અને મધ્ય અને ઉત્તર ભારતના કેટલાક વિસ્તારોમાં આગળ વધ્યું છે. સમાચાર વિગતવાર. રાજ્ય સરકારે સત્તર નગરપાલિકાઓમાં ભૂગર્ભ ગટર વ્યવસ્થા માટે કુલ ત્રણસો અગિયાર કરોડ રૂપિયાના કામોને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. ગુજરાત શહેરી વિકાસ મિશન દ્વારા મુખ્યમંત્રી સમક્ષ રજૂ કરાયેલી દરખાસ્તોના આધારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ રાજ્યની લગભગ તમામ નગરપાલિકાઓમાં ભૂગર્ભ ગટર વ્યવસ્થાના પહેલા તબક્કાના કામો પૂર્ણ કરવામાં આવ્યા પછી વિકાસ પામેલા વિસ્તારોમાં ભૂગર્ભ ગટર વ્યવસ્થાના બીજા તબક્કાના કામોનું રાજ્ય સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. જેમાં રાજ્યની માંડવી, સુરત, જંબુસર, પાટડી, ખંભાત સહિત સત્તર નગરપાલિકાઓમાં ભૂગર્ભ ગટરના કામોને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. ભૂગર્ભ ગટર યોજના બીજા તબક્કાના કામો પૂર્ણ કરવા સૈદ્ધાંતિક મંજૂરી અપાયેલી નગરપાલિકાઓમાં ખંભાળિયા નગરપાલિકાના ઓગણત્રીસ કરોડ બાણું લાખ રૂપિયા, રાણાવાવ નગરપાલિકાના ચોવીસ કરોડ રૂપિયાથી વધુ અને માંડવી નગરપાલિકાના ઓગણત્રીસ કરોડ રૂપિયાથી વધુ રકમના કામોને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. આ ઉપરાંત ખંભાત નગરપાલિકાના સત્યાવીસ કરોડ રૂપિયાથી વધુ, માંડવી નગરપાલિકાના અઢાર કરોડથી વધુ, જંબુસર નગરપાલિકાના સાઠ કરોડથી વધુ, સુરેન્દ્રનગર પાટડી નગરપાલિકાના આડત્રીસ કરોડથી વધુના કામો મળીને કુલ ત્રણસો અગિયાર કરોડથી વધુની રકમના કામોને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. રાજ્ય સરકાર વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર શિક્ષણની સુવિધા આપીને સાક્ષરતાનો લક્ષ્યાંક સિદ્ધ કરવા પ્રતિબદ્ધ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યભરમાં ચાલી રહેલા શાળા પ્રવેશોત્સવના આજે બીજા દિવસે છોટાઉદેપુરની પીએમ શ્રી તાલુકા શાળામાં આજે આ મુજબ જણાવ્યું હતું. તેમણે આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એકના બાળકો તેમજ ધોરણ નવ તથા ધોરણ અગિયારના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપીને તેમનો શાળા પ્રવેશ કરાવ્યો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રીએ આ મુજબ જણાવ્યું.
દીકરીઓને ભણવામાં કોઈ મુશ્કેલી ના પડે, કોઈ વિચાર વાલીઓને પણ ના આવે, એના માટે નમો લક્ષ્મી કે જે નવ, દસ, અગિયાર, બાર આ ચાર વર્ષ પૂરા કરશે એટલે એને પચાસ હજાર રૂપિયા સુધી મળશે. અને દર મહિને પહેલા નવ અને દસમાં પાંચસો પાંચસો રૂપિયા, અગિયાર અને બારમાં સાડા સાતસો સાડા સાતસો રૂપિયા અને બાકી રકમ જે છે એ દસમું પાસ અને બારમું પાસ કરે એને મળી જશે. એવી જ રીતે નમો સરસ્વતી યોજના દરેક વિદ્યાર્થી માટે છે, એ પછી બાળક હોય કે બાળકી હોય, દરેક માટે આપી છે.
દરમિયાન શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમ બાદ મુખ્યમંત્રીએ છોટાઉદેપુર ખાતે નવનિર્માણ પામી રહેલી જનરલ હોસ્પિટલની આકસ્મિક મુલાકાત લઈને બાંધકામનું નિરીક્ષણ કર્યું હતું. શ્રી પટેલ આવતીકાલે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના સરોડી ગામમાં શાળા પ્રવેશોત્સવમાં ભાગ લઈને બાળકોનું નામાંકન કરાવશે. દરમિયાન રાજ્યના વિવિધ જિલ્લાઓમાં શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમ યોજાયા હતા. કેન્દ્રીય મંત્રી બળવંતસિંહે સિદ્ધપુર તાલુકાની શાળામાં, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે ખેરાળુ તાલુકાના વઘવાડી અને ગોરીસના ગામ ખાતે, મુખ્ય સચિવ રાજકુમારે માણસાના આજોલ ખાતે, બહુચરાજીના ધારાસભ્ય ડોક્ટર સુખાજી ઠાકોરે રૂપપુરા અને રાતેજ ખાતે અને નાયબ મુખ્યદંડક જગદીશ મકવાણાએ સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના આદલસર ખાતે પ્રવેશોત્સવમાં ભાગ લીધો હતો. કૃષિમંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને રાજકોટ તાલુકાના આણંદપર, બાઘી, કોઠારિયા તથા હડાળા ગામોની પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ યોજાયો હતો. મંત્રી બચુભાઈ ખાબડે દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં પ્રવેશોત્સવમાં ભાગ લીધો હતો. દરમિયાન નર્મદા અને નવસારી જિલ્લાની શાળામાં ડ્રોપઆઉટ રેશિયોમાં ઘટાડો નોંધાયો છે. નર્મદા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી નિશાંત દવે જણાવ્યું કે જિલ્લામાં ડ્રોપઆઉટ રેશિયો નોંધપાત્ર રીતે ઘટ્યો છે. એવી જ રીતે નવસારી જિલ્લામાં પણ પ્રાથમિક શિક્ષણનો ડ્રોપઆઉટ રેશિયો ત્રણ પોઈન્ટ ચૌદ ટકાથી ઘટીને એક પોઈન્ટ ત્રેવીસ ટકા થયો છે. રાજ્યના નાગરિકોની રજૂઆતો અને સમસ્યાઓના ઓનલાઇન નિવારણ માટેનો રાજ્યકક્ષાનો સ્વાગત કાર્યક્રમ આ શનિવારે બપોરે યોજાશે. નાગરિકો તેમની રજૂઆતો શનિવારના રોજ સવારે આઠથી અગિયાર દરમિયાન મુખ્યમંત્રીના જનસંપર્ક એકમ, સ્વર્ણિમ સંકુલ બે, ગાંધીનગર ખાતે રૂબરૂ આવીને કરી શકશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બપોરે સાડા ત્રણ કલાકે મુખ્યમંત્રીના કાર્યાલયમાં જનસંપર્ક એકમમાં ઉપસ્થિત રહીને રજૂઆતો સાંભળશે. ઉલ્લેખનીય છે કે સ્વાગત ઓનલાઇન જનફરિયાદ નિવારણ કાર્યક્રમ દર મહિનાના ચોથા ગુરુવારે યોજવામાં આવે છે, પરંતુ મુખ્યમંત્રી, મંત્રીઓ અને વરિષ્ઠ અધિકારીઓ રાજ્યવ્યાપી શાળા પ્રવેશોત્સવમાં કાર્યક્રમમાં વ્યસ્ત હોવાથી ગુરુવારને બદલે શનિવારે યોજાયો છે. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. રાજ્યમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ઘણા સ્થળોએ આગામી અડતાલીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદ, જ્યારે આગામી પાંચ દિવસોમાં રાજ્યના મધ્ય અને દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના ઘણા સ્થળોએ હળવોથી ભારે વરસાદ થવાની શક્યતા છે. આ અંગે રાજ્યના હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે વધુમાં આ મુજબ જણાવ્યું.
सूरत, वलसाड़, नवसारी, डांग, दमन, दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है। और डे फोर की बात करेंगे तो डे फोर के लिए भरूच, सूरत, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है। और डे फाइव की बात करेंगे तो डे फाइव के लिए नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है। और मानसून प्रोग्रेस की बात करेंगे तो मानसून मुंद्रा से होते हुए सौराष्ट्र रीजन के मुंद्रा से होते हुए मेहसाणा तक मानसून कवर हो गया है और इस साल एबव नॉर्मल मानसून रेनफॉल का पूर्वानुमान है।
દરમિયાન છેલ્લા છત્રીસ કલાકમાં સૌથી વધુ મોરબીના ટંકારા તાલુકામાં એકસો દસ મિલીમીટર વરસાદ થયો છે. આ ઉપરાંત કોડીનાર તાલુકામાં એંસી મિલીમીટર, ગોંડલ અને જૂનાગઢમાં સિત્તેર, દાંતામાં સાઠ, જેતપુર અને સુત્રાપાડામાં પચાસ, જ્યારે બત્રીસ તાલુકાઓમાં પચાસ મિલીમીટર કરતાં ઓછો વરસાદ થયાના અહેવાલ છે. જોકે આ આ જ સમયગાળામાં રાજ્યમાં ઘણા સ્થળોએ મહત્તમ તાપમાન સામાન્ય કરતાં એકથી ત્રણ ડિગ્રી, જ્યારે લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં એકથી ત્રણ ડિગ્રી વધુ નોંધાયું છે. દરમિયાન છેલ્લા ચોવીસ કલાકમાં મોરબી, ગીર સોમનાથ, રાજકોટ, જૂનાગઢ, કચ્છ, બનાસકાંઠા, બોટાદ, દીવ, પાટણ, અરવલ્લી, સુરત, અમરેલી, ભાવનગર, વલસાડ અને તાપીમાં પણ વરસાદ થયાના અહેવાલ છે. આ ઉપરાંત રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદ થયાના અહેવાલ મળ્યા છે. મહીસાગર જિલ્લાના સંતરામપુર અને વીરપુર તાલુકામાં વરસાદ આવતા ખેડૂતોએ વાવણી શરૂ કરી છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલ દ્વારા વયોવૃદ્ધ દર્દીઓ માટે સંવેદનશીલ પહેલ હાથ ધરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલની ઓપીડીમાં આવતા પાસઠ વર્ષથી વધુ વયના દર્દીઓ માટે આધુનિક પ્રતીક્ષા કક્ષની સુવિધા શરૂ કરવામાં આવી છે. આ પ્રતીક્ષા કક્ષનો શુભારંભ બોતેર વર્ષના દર્દી કમલાબેન ચરણના હસ્તે કરવામાં આવ્યો હતો. નૈઋત્ય ચોમાસું હવે ગુજરાત નજીકના ઉત્તર અરબી સમુદ્ર, રાજસ્થાનના ઘણા વિસ્તારો અને પશ્ચિમ ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરખંડના ઉત્તરાખંડના કેટલાક વિસ્તારોમાં આગળ વધ્યું છે. હવામાન વિભાગની યાદીમાં જણાવ્યા મુજબ નૈઋત્ય ચોમાસું રાજસ્થાન અને મધ્યપ્રદેશના બાકીના વિસ્તારોમાં તેમજ પશ્ચિમ બંગાળ અને ઝારખંડમાં આગામી બે ત્રણ દિવસમાં આગળ વધે તેવા અનુકૂળ સંજોગો ઊભા થયા છે. દરમિયાન દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં આજે થયેલા ચોમાસા પૂર્વેના વરસાદથી નાગરિકોને ગરમી અને બફારાથી રાહત મળી છે. અને હવે કેટલાક મહત્વના સમાચારો સંક્ષિપ્તમાં. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીએ ઉચ્ચ શિક્ષણ મેળવવા ઇચ્છતા તમામ ટ્રાન્સજેન્ડર વ્યક્તિઓ માટે નિઃશુલ્ક શિક્ષણની જાહેરાત કરી છે. આ નોંધપાત્ર પગલું યુનિવર્સિટી દ્વારા બધા માટે સમાન તકો માટેની પ્રતિબદ્ધતાનો એક ભાગ છે. દીવ આરોગ્ય વિભાગ દ્વારા ગ્રામ્ય વિસ્તારની તમામ હાઈસ્કૂલ, હાયર સેકન્ડરી શાળાઓમાં ચોમાસાની ઋતુમાં ડેન્ગ્યુ, મલેરિયા જેવા વાહકજન્ય રોગ વિષય અંતર્ગત શિક્ષકો માટે પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા વ્યાજખોરો સામે ચાલતી ઝુંબેશ અંતર્ગત જનજાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. દમણમાં ઇન્ડિયા ઉઝબેકિસ્તાન બિઝનેસ ફોરમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત અને ઉઝબેકિસ્તાન વચ્ચે ફાર્માસ્યુટિકલ વ્યાપાર વધે તે માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ગોવાલી નજીક એક બસ અને મોટરસાયકલ વચ્ચે થયેલા અકસ્માતમાં મોટરસાયકલ સવાર બે વ્યક્તિના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્ય સરકારે સત્તર નગરપાલિકાઓમાં ભૂગર્ભ ગટર વ્યવસ્થા માટે કુલ ત્રણસો અગિયાર કરોડ રૂપિયાના કામોને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. રાજ્ય સરકાર વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર શિક્ષણની સુવિધા આપીને સાક્ષરતાનો લક્ષ્યાંક સિદ્ધ કરવા પ્રતિબદ્ધ છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલ દ્વારા વયોવૃદ્ધ દર્દીઓ માટે સંવેદનશીલ પહેલ હાથ ધરવામાં આવી. અને નૈઋત્ય ચોમાસું હવે ગુજરાત નજીકના ઉત્તર અરબી સમુદ્ર, રાજસ્થાનના ઘણા વિસ્તારો અને મધ્ય અને ઉત્તર ભારતના કેટલાક વિસ્તારોમાં આગળ વધ્યું છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.